રાજુલાના કુંભનાથ મહાદેવ મંદિરના મહંત શ્રી જીચરણ પામ્યા. કુંભનાથ મહાદેવ મંદિર મહંત શ્રી જયંતિગીરી બાપુનું બીમારી બાદ શ્રીજી ચરણ પામતા ભક્તોમાં ઘેરો શોક. કુંભનાથ મહાદેવ મંદિર રાજુલા પૌરાણિક મંદિર છે, જેના મહંત શ્રી જયંતિગીરી બાપુ શ્રીજી ચરણ પામ્યા શોકનું મોજું ફરી વળ્યું છે. જેમની ઉંમર એંસી વર્ષ હતી, જેઓ મંદિર સેવા પૂજા અર્ચના કાર્ય કરતા હતા. અચાનક દેહાંત થતાં આજે તેના પૂર્ણ દેહની સમાધિ મંદિર પાસે આપવામાં આવી હતી. બહોળી સંખ્યામાં ભક્તો, વેપારીઓ જેના દર્શન સમાધિમાં જોડાયા હતા. જયંતિગીરી બાપુ શહેરમાં ખૂબ જ ખ્યાતિ પ્રાપ્ત કરી હતી. વર્ષથી મંદિર સેવા, ધાર્મિક કાર્યક્રમો હાજરી આપતા. સુખનાથ મહાદેવ મંદિર મહંત શ્રી અને આસપાસના મંદિરના મહંતો અને પરિવારોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ મંદિર ખૂબ જ પૌરાણિક મંદિર છે, જેમાં મહંત શ્રી તરીકે સેવા આપી રહ્યા હતા. શ્રાવણ માસમાં અને દરેક ધાર્મિક કાર્યક્રમ ઉત્સાહભેર ઉજવતા. રિપોર્ટ કાળુમશા કનોજિયા સાથે કમલેશ ઢાપા.
કુંભનાથ મહાદેવ મંદિરના મહંત શ્રી જયંતિગીરી બાપુ આપણી વચ્ચે શ્રીજી ચરણ પામ્યા છે અને અચાનક જ બીમારી બાદ અવસાન થતાં ભક્તજનોમાં શોકની લાગણી પ્રસરી છે. સાથોસાથ જેઓ વર્ષોથી કુંભનાથ મહાદેવની સેવા ચાકરી, પૂજા અને સાધુ સમાજની અંદર પણ ખૂબ ખ્યાતનામ વ્યક્તિ હતા. સ્થાને દર્શન અને ભક્તો બધા સમાધિમાં જોડાયા હતા. જય ભોલેનાથ.